નમસ્કાર મિત્રો, દેશ દુનિયાના તાજા મોટા સમાચારોમાં આપનું સ્વાગત છે. તો મિત્રો, આજના તાજા સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા જ સમાચાર દરરોજ મેળવવા માટે વિડીયોને લાઇક કરી ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલ. આજના મિત્રો પહેલા સમાચારની વાત કરીએ તો દેશમાં બે હજાર અઠ્યાવીસ સુધી મફત અનાજ મળતું રહેશે. બુધવારે મોદી કેબિનેટની યોજાયેલી બેઠકમાં ગરીબો માટે મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવી ગયો છે મિત્રો, જેમાં બેઠકમાં પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ યોજના અને કલ્યાણકારી યોજનાઓના વિતરણને ડિસેમ્બર બે હજાર અઠ્યાવીસ સુધી લંબાવવામાં આવી છે. અર્થાત ગરીબો માટે મફત અનાજ વિતરણ વર્ષ બે હજાર અઠ્યાવીસ સુધી ચાલુ રહેશે. આ સાથે સરહદી વિસ્તારોના માળખાગત સુધારા માટે પણ મંજૂરી મિત્રો આપવામાં આવી ગઈ છે. સાથે જ મિત્રો કેન્દ્રીય કેબિનેટની બેઠક બાદ કેન્દ્રીય મંત્રી અશ્વિની વૈષ્ણવે જણાવ્યું હતું કે પીએમ મોદીએ મધ્યાહન ભોજન, મફત રાશન યોજના, પીએમ પોષણ યોજના, આઈસીડીએસ, ગરીબ કલ્યાણ અન્ન યોજના અને અન્ય કલ્યાણકારી યોજનાઓ હેઠળ તમામ યોજનાઓ અંતર્ગત જુલાઈ બે હજાર ચોવીસથી ડિસેમ્બર બે હજાર અઠ્યાવીસ સુધી ફર્ટિલાઇઝર ચોખાનો પુરવઠો ચાલુ રાખવાની મંજૂરી મિત્રો આપવામાં આવી ગઈ છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ઓછી આવક ધરાવતા લોકોને લાભ મળશે. તો ઓછી આવક ધરાવતા લોકોને લાભ મળે તે માટે મિત્રો માનવ કલ્યાણ અન્ન યોજના બે હજાર ચોવીસનો ઉદ્દેશ્ય ઓછી આવક ધરાવતી વ્યક્તિને નાણાકીય સહાય પૂરી પાડીને ટેકો આપવાનો છે. આ યોજના ખાસ કરીને મિત્રો ગરીબ અને પછાત જાતિના સમુદાયો અને કલ્યાણ માટે મિત્રો બનાવવામાં આવી છે. તે સાથે મિત્રો વિવિધ ઓછી આવકવાળા કામદારો સહિત ઓછી આવક ધરાવતા લોકોને આર્થિક સ્થિતિ સુધારવા ઉપર ધ્યાન કેન્દ્રિત કરે છે. મિત્રો લાભાર્થીઓમાં મિત્રો અઠ્યાવીસ પ્રકારના તમામ કામ કરતા લોકોનો સમાવેશ કરવામાં આવ્યો છે, જેમાં શાકભાજી વેચનાર, સુથાર, ધોબી અને મોચી. તેના ઉદ્દેશ્ય સાથે આ વ્યક્તિઓને તેમને મિત્રો આજીવિકા પૂરી પાડવાની સુધારવા માટે જરૂરી નાણાકીય મિત્રો સહાય પૂરી પાડવાનો ઉદ્દેશ્ય રાખે છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો મિત્રો પેટ્રોલ પંપ ઉપર જાઓ ત્યારે આ વસ્તુ જોઈ લેજો. મિત્રો સુવિધાઓ ન આપનાર પેટ્રોલ પંપો મિત્રો બંધ કરી દેવામાં આવશે તેવું મિત્રો ગડકરીએ કહ્યું હતું કે પેટ્રોલ પંપોને લોકોને સ્વચ્છ ટોયલેટ અને બીજી સુવિધાઓ આપવી પડશે. ન આપનાર પેટ્રોલ પંપો બંધ થઈ જશે. પેટ્રોલ પંપ સાથે શૌચાલય સ્વચ્છ રાખવા અને જાહેર ઉપયોગ માટે ખુલ્લા રાખવા માટે જરૂરી કહ્યું છે. તે માટે મેં જોયું છે કે ઘણા પેટ્રોલ પંપ પર શૌચાલય બંધ કરવામાં આવી ગયેલા છે. હાઈવેની બાજુમાં મિત્રો આવેલા પેટ્રોલ પંપ માટે જાહેર જરૂરિયાતો માટે શૌચાલય સ્વચ્છ અને ખુલ્લા રાખવા જરૂરી છે તેવું મિત્રો ગડકરીએ જણાવ્યું હતું.
ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં એક સાથે મિત્રો આધાર કાર્ડના છપ્પન ઓપરેટરોને સસ્પેન્ડ કરવામાં આવી ગયા. તો છેલ્લા ઘણા સમયથી આધાર કાર્ડ કઢાવવા માટે લોકો મુશ્કેલીનો સામનો કરી રહ્યા હતા. આધાર કાર્ડની અરજીમાં અરજદારને મળતી એરરના પગલે યુઆઈડીએઆઈ રિજિયનલ ઓફિસ મુંબઈ દ્વારા મિત્રો આધાર કાર્ડ ઓપરેટરોને સસ્પેન્ડ મિત્રો કરવામાં આવ્યા છે, જેમાં ગુજરાતના છપ્પન ઓપરેટરોને એક સાથે એક વર્ષ માટે મિત્રો સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે, જ્યારે બસો ને એકોતેર ઓપરેટરોને રિટરિંગ મિત્રો આપવાનો નિર્ણય કરવામાં મિત્રો આવી ગયો છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો નમો લક્ષ્મી યોજના માટે જરૂરી ડોક્યુમેન્ટ, જેમાં નમો લક્ષ્મી યોજના દ્વારા ગુજરાતમાં મિત્રો ધોરણ નવથી બારની વિદ્યાર્થીઓને મિત્રો આર્થિક સહાય મળે છે, જેના માટે મિત્રો આ ડોક્યુમેન્ટ જરૂરી છે, જેમાં આધાર કાર્ડ, વાલીનું આધાર કાર્ડ, પાસબુક, કુટુંબની મિત્રો વાર્ષિક આવકનો દાખલો, બર્થડે સર્ટિફિકેટ અને સ્કૂલ છોડ્યાનું પ્રમાણપત્ર, સાથે જ આધાર કાર્ડ સાથે લિંક મોબાઈલ નંબર, જાતિ પ્રમાણપત્ર, પાસપોર્ટ સાઇઝનો ફોટો, આ ડોક્યુમેન્ટ સાથે મિત્રો તમે નમો લક્ષ્મી યોજના માટે મિત્રો અરજી કરી શકો છો. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખેત ઉત્પાદન મોંઘું થતાં જગતનો તાત ચિંતામાં મુકાયો છે. દિવસે ને દિવસે મોંઘવારી વધતી જાય છે અને દરેક વસ્તુઓનો ભાવ આસમાને પહોંચ્યો છે, ત્યારે ખેતી પણ મિત્રો મોંઘી થતી જાય છે. ખેતીનો બિયારણ કે પછી તેની લગતી તમામ વસ્તુઓ ઉપર અસર પહોંચી છે. કોરોના કાળ બાદ હાલમાં મિત્રો ખેતીના ખર્ચમાં ત્રીસ ટકા જેટલો વધારો આપણને જોવા મળ્યો છે. આપણે ત્યાં વધુમાં વધુ મિત્રો ગ્રામ્ય વિસ્તારો આવેલા છે અને ગ્રામ્ય વિસ્તારોમાં રહેતા લોકો ખેતી સાથે જોડાયેલા હોય છે. ખેડૂતોના જણાવ્યા પ્રમાણે મિત્રો કોરોના કાળ બાદ ત્રીસ ટકા જેટલી મિત્રો ખેતી મોંઘી થઈ ગઈ છે. ન્યૂઝ અઢારની સાથે મિત્રો વાતચીત કરતા ખેડૂતોએ કહ્યું હતું કે એક વીઘા ખેતરના ચાર મિત્રો ખેડવાના એક લીટર જેટલું ડીઝલની જરૂર પડતી હતી. હાલમાં મિત્રો ટ્રેક્ટર ખેડાણના સો રૂપિયા પ્રતિ વીઘા ખર્ચ થાય છે. આ ખર્ચ આશરે મિત્રો બે વર્ષ પહેલાં મિત્રો સિત્તેર રૂપિયાથી પંચોતેર રૂપિયા જેટલો થતો હતો. આ ઉપરાંત મજૂરીના ખર્ચમાં પણ મિત્રો વધારો જોવા મળ્યો છે. એકસો પચીસ જેટલી મજૂરી થતી હતી તેના બદલે અત્યારે સાડા ત્રણસો રૂપિયા જેટલી મજૂરી જોવા મળી રહી છે. આ ઉપરાંત હાલની પરિસ્થિતિ પ્રમાણે મિત્રો મજૂર પણ મળતા નથી અને અત્યારે મજૂરી જોવા જઈએ તો મિત્રો પાંચસો રૂપિયાએ પહોંચી ગઈ છે અને શ્રમિકો પણ ઘણ ઘણી મિત્રો સરળતાથી મળી જતા હોય છે. પહેલાં મિત્રો શ્રમિકો ઘણી સરળતાથી મળી જતા હતા, અત્યારે મજૂરો પણ આપણને સરળતાથી મળી જતા નથી. તેમાં મિત્રો ખેડૂતો દિવસે ને દિવસે મોંઘવારીમાં ફસતો જાય છે અને જગતનો તાત આના લીધે મિત્રો ચિંતામાં મુકાયો છે. તો મિત્રો આના વિશે તમારું શું કહેવું છે અમને મિત્રો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જરૂરથી જણાવી દેજો.
ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો બહેનો માટે મિત્રો સારા સમાચાર સામે આવ્યા છે. બ્યુટી પાર્લર માટે અગિયાર હજાર રૂપિયાની સહાય મળશે. ભારત સરકાર અને ગુજરાત સરકાર દ્વારા લોકોના હિત માટે ઘણી યોજનાઓ ચલાવવામાં આવે છે. જેમ કે બ્યુટી પાર્લર સહાય યોજના એ ગુજરાત સરકારની માનવ કલ્યાણ યોજના હેઠળ ચલાવવામાં આવે છે. આ માનવ કલ્યાણ યોજનાનો મિત્રો એક મોટો ભાગ છે. આ યોજના હેઠળ ગુજરાત રાજ્યના સમાજના પછાત અને આર્થિક રીતે નબળા લોકોને આ યોજનાનો લાભ આપવામાં આવે છે. જે લોકો બ્યુટી પાર્લર કીટ ખરીદવા માંગે છે પરંતુ તેમની આર્થિક સ્થિતિના કારણે તે ખરીદી શકતા નથી, તેવા મિત્રો નાગરિકોને આ યોજના હેઠળ બ્યુટી પાર્લરની કીટ ખરીદવા માટે રૂપિયા મિત્રો અગિયાર હજાર આઠસોની સહાય આપવામાં આવે છે. જે બહેનો આ યોજનાનો લાભ લેવા માંગે છે તે નજીકના ઓનલાઈન સ્ટોર ઉપર જઈને તેમાં મિત્રો અરજી કરાવી શકે છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો હવે ડ્રાઈવર વગરની ગાડી ભારતમાં ચાલશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ડ્રાઈવરલેસ કાર બનાવતા ટેસ્લાના માલિક ઇલોન મસ્કને મિત્રો ભારત આવવા માટે આમંત્રણ પણ આપી રહ્યા હતા. એવા સમયે ગડકરીએ હિંમતભેર આ વાત કરી હતી. નીતિન ગડકરીએ ભારતના ડ્રાઈવરલેસ કારનો વિરોધ પણ કર્યો હતો. તેમણે એક કાર્યક્રમમાં કહ્યું હતું કે હું ભારતમાં ડ્રાઈવર વિનાની કારને ક્યારેય મંજૂરી નહીં આપું, તેવું મિત્રો નીતિન ગડકરીએ જણાવ્યું હતું. ડ્રાઈવર વિનાની મિત્રો કારણ આવશે તેને હું મંજૂરી નહીં આપું તેવું મિત્રો તેમણે જણાવ્યું, કારણ કે એવા ઘણા ડ્રાઈવરોની નોકરી તે છીનવી લેશે અને એ હું કદી થવા નહીં દઉં. ભારતમાં મિત્રો આશરે આશરે મિત્રો એંસી લાખ ડ્રાઈવરો છે અને ડ્રાઈવરલેસ કાર આવે છે તો તેઓ બેકાર થવાની પૂરેપૂરી શક્યતાઓ આપણને જોવા મળે છે. મિત્રો હવે જોવાનું એ રહ્યું કે ઇલોન મસ્ક તેમની ટેસ્લા ગાડી આવે છે તેના મિત્રો ડ્રાઈવર વગર ચાલે છે, તે મિત્રો હવે આપણે જોવાનું એ રહ્યું કે શું તે ભારતમાં આવે છે કે નહીં. અને આપણા રોડ અને રસ્તાના માલિક નીતિન ગડકરીએ ખુલ્લેઆમ તેનો વિરોધ પણ કરી રહ્યા છે. તો શું થાય છે મિત્રો તે હવે આપણે જોવાનું રહેશે. તો મિત્રો આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.